આ શું કર્યું તે? આ બધું શું કર્યું? મને એમ કે આ બધું તે શું કર્યું? મેં તને શું કીધું?
હવે નીચે બી, નીચે બી.
રડીને નાટક ના કરીશ હો. આ તે શું કર્યું? મેં તને ના પાડી હતી ને? ઊભો રે તું, ઊભો રે. આય હાય, જો તબિયત વારી નાખો એ ભગવાન.
હવે તમે આમ મારશો, આમ મારશો,
માં દક્ષુ.
આમ મારશો.
ગુડ ઇવનિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે ડિનરમાં મારે બનાવવાનું છે કાંદાનું શાક એન્ડ રોટલા, ભાખરી. છોકરાઓ માટે ભાખરી ને ગોળ, કેમ કે ગઈકાલે સેન્ડવિચ બનાવી હતી, એના બે દિવસ પહેલાં ઢોસા બનાવ્યા હતા, એના બે દિવસ પહેલાં કંઈક હમણાં છેલ્લા દસ એક દિવસથી કંઈક નવું ને નવું જ બનાવું છું. પછી મારે બી જોવાનું હોય ને, બહુ મહેનત થાય, એટલે અત્યારે છે ને ઇઝી ઇઝી બનાવી દઉં છું. કાંદાનું શાક, રોટલા એન્ડ ભાખરી. છોકરાઓ નીચે રમે છે તો ફટાફટ બનાવી દઉં. શું કાંડ કર્યો છે જેની છે તમને બતાવું. બપોરે ડોલ લીધી, ડોલની અંદર <clears throat> કાગળિયા સળગાવ્યા અને એ કાગળિયા સળગાવ્યા તો સળગાવ્યા, મેં એને કીધું હતું કે હું નાખી દઈશ, તું કશું જ ના કરતો, પણ એને જો શું કર્યું છે તમને બતાવું. ચાલો, એ ભાઈએ છે ને આખું મારું બતાવું. તો ગાઈઝ જુઓ અમારા જેનીશભાઈના કાંડ તમે જુઓ. બપોરે છે ને ડોલમાં કાગળિયા સળગાવ્યા, કાગળિયા સળગાવીને આખી ડોલમાં કાળું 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 કરી નાખ્યું. અને મેં એને ના પાડી હતી કે તું અહીંયા ક્યાંય ન નાખીશ, પણ જુઓ એ ભાઈએ અહીંયા ઉડાડ્યું, બધું પાણીમાં નાખ્યું. તમે જુઓ ડેટોલની બોટલ ખાલી કરી નાખી છે, ક્યાંનું ક્યાં શું કર્યું છે. બાપરે, હજી સવારે જ મેં સાફ કર્યું છે. હમણાં એના પપ્પા આવશે ને એટલે મારો વારો પાડશે કે તું શું કરે છે. જો કેટલું બધું ગંદુ ગંદુ કર્યું છે ભગવાન. અને જો ઉપર કાચબીમાં પાણી છાંટ્યું છે. અરે અરે અરે, આવા દો, આજે તો એનો વારો પાડું છું. જો ડોલ બી વાળી નાખી છે, હે ભગવાન. હું છે ને એડિટિંગમાં હતી એટલે મેં એની જોડે બહુ મગજમારી ના કરી, કેમ કે મારે છ વાગે વિડીયો અપલોડ કરવાનો હતો અને થમ થંબનેલ બનાવવાનો બાકી હતો. તો મેં કીધું કંઈ નહીં, હું ફટાફટ થંબનેલ બનાવી લઉં, વિડીયો અપલોડ કરીને પછી એનો વારો પાડું. હું જેવી ફ્રી થઈ ને એવો એ ભાઈ નીચે છટકી ગયો, બોલો. અને આટલું બધું અહીંયા એણે કર્યું છે. જો મારે શું કરવું હવે? અત્યારે રસોઈ બનાવું કે આ સાફ કરો? એના પપ્પાને આવવાનો ટાઈમ બી થઈ ગયો. હમણાં નીચેથી રમીને આવે ને એટલે એનો વારો પાડું છું જોરદાર. જુઓ તમે જેનું આ શું કર્યું તે? આ બધું શું કર્યું? મને એમ કે આ બધું તે શું કર્યું? મેં તને શું કીધું?
હવે નીચે બી, નીચે બી.
રડીને નાટક ના કરીશ હો. આ તે શું કર્યું? મેં તને ના પાડી હતી ને? ઊભો રે તું, ઊભો રે, ઊભો રે. એ તે કર્યું શું? મેં તને શું કીધું તું કે તું રહેવા દેજે ડોલમાં, હું નાખી દઈશ, તો કેમ તે નાખ્યું ત્યાં બેટા?
બોલ, ચાલ, જવાબ આપી
જેની જે કેટલું ગંદુ થઈ ગયું તને ખબર છે? હમણાં તારા પપ્પા આવીને મને બોલશે કે ત્યાં ધોયું નથી. હે ઓ જેનીશ, એટલું આખા ઘરમાં તે દિવાસળીઓ દિવાસળીઓ, જો આખા ઘરમાં તે દિવાસળી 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 હલગાઈ છે યાર.
આ આ જેની
તું કઈ માણસ છે યાર? તો માણસ છે હે? તારામાં છે જરા ભણવાનું કર ને, પરીક્ષા ભણવાનું કર ને. તે મારું સિંક કેમ બગાડ્યું? મારું સિંક કેમ બગાડ્યું? તું સાફ કર, સિંક સાફ કર પહેલા. નહીં જવા દો નીચે, સિંક સાફ કર, નીચે નહીં જવા દો, સિંક સાફ કર.
વાતા શું
સિંક સાફ કર, તને નીચે નહીં જવા દો. તું શું છે, તારે શું છે?
ભૂખ લાગી છે.
સિંક સાફ કરવાનું છે? જો હું ત્રણ બોલું છું, ત્રણ. સિંક સાફ નહીં કરું ને તો હું તને બહુ મારીશ. તું રહેવા દે ને એને, તું રહેવા દે. બસ બસ, બહુ આશ્વાસન આપ્યું. તું રહેવા દે, તું રહેવા દે એને. એને છે ને હવે મારવાનો છે મારે હવે.
તારી માસી, તારી હાહુને મારા પ્રણામ.
એ હું તારી હાહુને પ્રણામ. હે, કઈથી શીખી લાવો છો આવું બધું તમે લોકો બોલવાનું? આ આ વાંચ, આ કીધું ને પપ્પાએ વાંચવાનું, વાંચવા બેસે.
હા, ભુજવાર
શું ખબર પડે છે તને? હે, નાચતો જાય છે ને વાંચતો જાય.
સુરત સુરત બાબા સોનો અભી યાર
તો ગાઈસ, આજે મને છે, બોલ સોનું. દક્ષુ, મને જેનિસ પર બહુ ગુસ્સો આવે છે, હું કંટ્રોલ કરું છું ગુસ્સો.
હવે જો આપણે હવે અહીંયા આવો, આપણે અહીંયાથી બ્લોગ બનાવીએ છે.
એમ
આની બહાર કોઈ જુએ છે આપણો બ્લોગ?
હે,
આની બહાર કોઈ?
બહુ બધા જોવે છે, અમેરિકા, લંડન, કેનેડા, બહુ બધા લોકો આપણા બ્લોગ જોવે છે બેટા.
સુરત, સુરત, આ સુરત છે. આ ડાંગ છે, જો આ તાપી, તાપી,
તો બધેથી બ્લોગ જોવે છે. જેની શું કરે સવારે ખબર છે? મમ્મી, આમાં આપણું ઇન્ડિયા ક્યાં છે?
ભરૂચ.
મેં કીધું ઇન્ડિયા આ છે, ઇન્ડિયાની અંદર આ ગુજરાત છે, આમાં થોડું ઇન્ડિયા.
આ અહીંયા છે બાબા, ગુજરાત આ છે, આ છે ગુજરાત.
આ આ તો એટલે એનો નકશો છે ને, આ ગુજરાત છે ને પણ. તો પછી તો આ તો આમાં ઇન્ડિયા હોધે, આમાં આમાં ઇન્ડિયા શોધાય. હં હં વાંચવા બેસ, વાંચવા બેસ.
આ જો અહીંયા આપેલું બી છે બાબા, અહીંયા આપેલું બી છે,
એનું ગળું છોડ ને ભાઈ, તો એનું ગળું છોડ યાર.
ગુજરાત ડિસ્ટ્રિક્ટ મેપ.
આમાં છોકરાને કઈ થઈ જશે.
આ એ જલ્દી ઉતરી.
હમ અરે યાર, મારા મારી થઈ ગઈ. હા, તું ગયો હવે, તું ગયો હવે. એ માં ફેંક્યું. પપ્પાને બોલાય, પપ્પાને બોલાય, હવે પપ્પાને બોલાય. એ પાછળ પડી જશે.
ગાઈસ જુઓ, મમ્માએ હમણાં જ બધું કર્યું છે પાછું અને પાછું જુઓ, પાગલ.
તો ગાઈસ જુઓ, તમે જુઓ આ ખાલી. બાપા બાપા, મારે શું કરવું આ છોકરાનું યાર, બહુ હેરાન. દક્ષ, રહેવા દે, રહેવા દે. પપ્પા આવશે ને તો હું કહી દઈશ. આજે તો હું બહુ કંટાળી ગઈ છું. આ છોકરાએ મને આખું બપોર્યું હેરાન કરી છે ખરેખર. એ જો આ બાજુ નાખ્યું ને તો આ બાજુ કાઢ્યું ને પંખામાં પાઇપ આવી ગઈ ને તો તમે બંને ઉછળી જશો. બહુ હેરાન કર્યા, બહુ હેરાન કર્યા આજે તો છોકરાઓએ મને.
બસ એની સામે નીચે ઉતરી આ.
ઉતરી જાય છે હવે, લખવા બેસ, ચાલ હોમવર્ક પતાય, ચાલ હોમવર્ક પતાય. બસ હવે મસ્તી ના કરો, મસ્તી ના કરો લામ.
ઓ ચંપુ લઈ લો.
હે ભગવાન, હે ભગવાન, ભગવાન, માથું ફૂટી જશે, માથું ફૂટી જશે. જેનિસ, તું સ્કૂલમાં નથી લખતો બેટા? આખી આખી બુક તું છોડીને આવે છે લખવાનું. શું કરવા જાય છે તું સ્કૂલમાં જેનિસ? જેનિસ, તું સ્કૂલમાં શું કરવા જાય છે? અધૂરું અધૂરું કેમ છોડીને આવે છે સ્કૂલ?
ભણવા.
ભણવા જાય છે તો પણ અધૂરું અધૂરું કેમ છોડે છે? ટીચર તને લખાવે છે તો અધૂરું છોડીને આવે છે. આય હાય, જો આ તબિયત વારી નાખ્યો, એ ભગવાન.
હવે તમે આમ મારતા, આમ મારતા.
દક્ષુ, આજે તો કાંડ પર કાંડ કર્યા છે. એક તો સિંક આખું ગંદુ પડ્યું છે, એમાં તમે તો વારી નાખ્યું. તો ગાઈસ, લાય એક મિનિટ, આપતો આપતો એક સેકન્ડ, તૂટી જશે. તો ગાઈસ તો ગાઈસ આ તબેલાથી હમણાં મેં એને બહુ માર્યો, હા, બહુ જ માર્યો, કેમ કે એ છે ને સ્કૂલમાં અધૂરું અધૂરું બધું મૂકીને આવે છે ટીચર. અલા ભાઈ, તમે તો મારો ભાખરી શેકવાનો એક જ હતો, બીજો નતો ભાઈ. શું કરે છે જેની?
આ હરખું કર દો, હરખું કર.
હવે શું આ સરખો થાય? ભાખરી હરખી શેકાવાની છે આનાથી? જેની આજે તે મને બહુ હેરાન કરી છે. બપોરે દક્ષુ તું જોવે ને તો અહીંયા ડોલ મૂકી, એમાં પેપરો સળગાયા, આખા ઘરમાં આગ આગ કરી, અને પાછું જે ડો કાગળ સળગ્યા હોય એનો જે હોય ને બ્લેક બ્લેક ભૂકો, એ પાછો સિંકમાં નાખી આવ્યો અને ત્યાં કાળું કાળું બધું કર્યું છે. પપ્પાને બતાવવા રાખ્યું જ છે મેં. જો ને તું તું મને એમ કે તું સ્કૂલમાં નોટ પૂરી કેમ નથી કરતો? ટીચર લખાવે છે તો કેમ નથી લખતો? પપ્પા ફી ભરે છે ને? પપ્પા શેની ફી ભરે છે? વાતો કરવાની ભરે છે કે ભણાવવાની ભરે છે? તો પછી લોકો જો વાતો કરવામાં તું તારું ભણવાનું ખોવે છે. બેટા, ટીચર જે કરાવે ને એ કરી લેવાનું, વાતો પર એ ઠોકી દઈશ ને. વાતો પછી કરવાની બેટા, પહેલા ભણવાનું. પછી મારે તારા ફ્રેન્ડના મમ્મી સાથે ફોટા મંગાવવા પડે છે. બધી આખી નોટ તારી અધૂરી છે. એક જ વાર વાંચે ને એને બધું યાદ રહી જાય છે. તારા જેવો જ છે તું બી. કેવું એક જ વાર વાંચે ને પછી તારે બીજી વાર વાંચવાની જરૂર નથી પડતી.
અમને વાંચવાની આળસ નહીં આવતી.
પણ તમને લોકો છે ને આળસ ભરી છે, તમે લોકો બેસતા નથી. માર ખાવ ને ત્યારે જ બેસો, બાકી તમે એક જ વાર વાંચો ને તમને તરત જ મોઢે રહી જાય છે. મેં પરમ દિવસે એને દસ સ્પેલિંગ મોઢે કરાયા. એને ખાલી બે વાર વાંચ્યા, એક વાર વાંચી ગયો અને એક વાર મોઢે કરી લીધા. કડકડાઈને મને સ્પેલિંગો બોલી ગયો, બોલ. પણ એને છે ને રમતિયર છે, રમતિયર. ગાઈસ, પ્રતીક હમણાં આવ્યા ને ટ્યુશનથી, તો બટાકા વડા એન્ડ રતાળાની ફ્રેન્ચ ફ્રાઈઝ લાવ્યા છે. કોના ઘરેથી લાવ્યા?
ના, પેલો સ્ટુડન્ટ છે ને ભવ્ય, એમના ઘરેથી છે.
ભવ્ય મસ્ત છે, ટેસ્ટી છે એકદમ. પ્રતીક તો નહીં ખાય પણ હું તો ખાઈશ, મને તો બેવ મારું ફેવરેટ છે. તો ગાઈસ, અત્યારે રાતના પોણા દસ થયા છે અને પ્રતીક સ્ટુડન્ટ્સની બુક્સ લઈ આવ્યા છે દક્ષ માટે, કેમ કે દક્ષને ઓપરેશન કરાવ્યું હતું તો એ બે મહિના સ્કૂલે નહોતો ગયો ને, તો એનું બધું જ પેન્ડિંગ છે. તો હવે એક્ઝામ આવી તો ભાઈને વાંચવું હોય એટલા માટે હવે આ બધી બુક્સની અત્યારે હું ઝેરોક્સ કરાવી આવું અને ફટાફટ પછી ઘરે પાછી આવું.
તો ગાઈસ, કઢાઈ આવી પ્રિન્ટો, ત્રણસો પેજ છે, બોલો. દસ વાગ્યાની ગઈ હતી ને સાડા દસ વાગે આવી. અડધી કલાકમાં બધા પેજ કરી દીધા. અને અમારા જેનીશભાઈ નીચે રમતા હતા તો ઉપર લઈ આવી. પ્રતિક લેપટોપ પર કામ કરે છે. ત્રણસો પેજ હતા, ત્રણસો પેજની પ્રિન્ટ કરાવીને આવી. એ ભાઈ મને કે કાલે આવજો, કાલે આવજો, પણ મેં એમને રિક્વેસ્ટ કરી. પછી ભાઈએ એમની સ્ટેશનરી ચાલુ રાખી મારી માટે અને ત્રણસો પેજને પ્રિન્ટ કરાવી આપી, લઈ અને આવી. મારે હજી બધું કિચનનું કામ બાકી છે. એમનું એમ જ જમીને ઊભી થઈને તરત જ કરાવવા ગઈ હતી. અને આ ભાઈ જુઓ, રખડેશ, ઓય રખડેશ, થઈ ગયા તારા વિગતવાળા દાખલા? ત્યાં ભાઈ સૂતો છે બેટા, ભાઈ સૂતો છે. કેમ નથી થયા? કેમ
નહીં કેમ?
તો કરવા બેસ ને વિગતવાળા દાખલા. તો હવે ફટાફટ વાસણ ઘસી નાખું અને પછી સૂઈ જઈએ. તો કંઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. Bye bye, Radhe Radhe.